નમસ્તે સ્ટાઇલિશ ઘરનું સપનું સાકાર કરવા તૈયાર છો હોમ એન્ડ મોર આણંદમાં ખુલી ગયું છે બીજી મે બે હજાર પચ્ચીસના રોજ આકાર સિટી સેન્ટર ખાતે શરૂ થયેલું આ પ્રીમિયમ હોમવેર ડેસ્ટિનેશન મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સની ઉજવણી કરે છે ભારતીય કારીગરી અને આધુનિક ડિઝાઇનનું અદ્ભુત મિશ્રણ અહીં તમારી રાહ જુએ છે આવો હોમ અને મોરની દુનિયામાં પ્રવેશો અને તમારા ઘરને નવું રૂપ આ तो आज मुलाकात लो आनंद ना सिटी सेंटर आ, मेरा नाम स्वाति है यह हमारे इंडी रिटेल वेंचर्स का पहला स्टोर है होम एंड मोर आज इनाग्रेशन था हमारा आनंद लोकेशन पे आ, हमारा बहुत ही स्टाइलिश डिजाइन विद अफोर्डेबल फर्नीचर्स लेके आए हम आनंद सिटी में आ, मैं धन्यवाद देना चाहूँगी भितेश भाई पटेल को आ, योगेश भाई को एंड कमलेश भाई को जो आज उन्होंने इनाग्रेशन किया है हमारे स्टोर का थैंक यू विशेषता ये है कि अगर आप देखेंगे पूरे आनंद uh, एरिया में uh, या इवन इवन अहमदाबाद में भी ऐसे स्टाइलिश डिज़ाइंस और इन प्राइसिस पे आपको कहीं नहीं मिलेंगे तो ये uh, हम लोग क्वालिटी जो डिज़ाइंस दे रहे हैं और जिस प्राइसेस पे दे रहे हैं वो हमारा यू एस पी है Uh, आनंद uh, काफ़ी पुराना रिलेशन है आनंद के साथ uh, आनंद मार्केट के साथ हमारे बहुत सारे पोटेंशियल इन्वेस्टर्स हैं हमारे डेवलपर्स हैं आनंद में और आनंद का पोटेंशियल हम लोग जानते हैं uh, उस अंडरस्टैंडिंग में हमने डिसाइड किया था कि आनंद हमारा राइट right मार्केट रहेगा पहले लॉन्च के लिए ट विदेंडर्स hmm. uh, uh, जो इंडियन वेंडर्स है इंडियन क्राफ्ट मैनशिप सो अगर आप मेरे डिज़ाइन्स देखेंगे या मेरे प्रोडक्ट्स देखेंगे एकदम इंटरनेशनल लेवल डिज़ाइन क्वालिटी बट दे आर मेड लोकली सो इंटायरली मेड इन इंडिया पे हमारा फोकस है वोकल फॉर लोकल को प्रमोट करना चाहते हैं जिनको ऐसा लगता है कि इंटरनेशनल क्वालिटी में ही अच्छा फर्नीचर मिल सकता है હોમ એન્ડ મોર સ્ટોર્સ આજ રોજ આનંદ મુકામે ઝાયડસ હોસ્પિટલની સામે હોમ એન્ડ મોર જે કહીએ છીએ મલ્ટિપલ શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે મારી સાથે આ ઓપનિંગમાં આનંદના ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ એટલાદના ધારાસભ્ય આદરણીય કમલેશભાઈ અને હોમ એન્ડ મોરના બંને ઓનર્સ પણ સાથે છે અને ખૂબ મોટો શોરૂમ કે આણંદમાં જે જરૂરિયાત હતી આણંદ મહાનગરપાલિકા બન્યા પછી અહીંના રહેણી કરની પ્રમાણેને જે શોરૂમની જરૂર હતી એ પ્રમાણેનું શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે આ શોરૂમમાં દરેક જાતના તમને કિચનથી માંડીને સિટિંગ રૂમથી માંડીને જે હોમ ડેકોર જોવાય એ બધી જ જાતનું ફર્નિચર અહીંયા આગળ તમને એક જ જગ્યાએથી મળશે અને એ માટેનું આ હોમ એન્ડ મોર તમારે અહીંયા આગળ ખૂબ સારી રીતે અમે જોયું યોગેશભાઈએ જોયું કમલેશભાઈએ જોયું આખા ત્રણ ફ્લોરનો શોરૂમ છે અને એની કિંમત પણ ખૂબ રિઝનેબલ છે અને આ કિંમતમાં આપણને ઘરે બેઠા આ જ રીતનું ફર્નિચર મળે એ રીતનો શો શોરૂમ બનાવવામાં આવ્યો છે શુભેચ્છા સાથે દરેક આણંદ મહાનગરપાલિકા આણંદ જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરીશ કે એક વખત તમે આ શોરૂમની વિઝિટ કરજો અને અહીંયા શોરૂમમાં જે ફર્નિચર છે એ ફર્નિચર પણ રિઝનેબલ રેટે તમને મળતું હોય તો આપણે અમદાવાદ કે વડોદરા ક્યાંય જવાની જરૂર નથી અહીંયાથી જ તમને રિઝનેબલ રેટમાં આપણા ઘરમાં જોતું ફર્નિચર તમને મળી જશે